અમદાવાદના ડોક્ટર મહેશ ગુપ્તાએ માત્ર 5 મિનિટમાં જ રક્તસ્રાવ બંધ કરી દેતો દોરો વિકસાવ્યો છે. આ દોરો સગર્ભા માતાના સિઝેરિયન દરમિયાન રક્તસ્રાવને માત્ર 5 જ મિનિટમાં બંધ કરી દેશે. મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર ડોક્ટર મહેશ ગુપ્તાનું મોડ્યુલ અમલમાં મૂકશે. સિઝેરિયન ઓપરેશન બાદ આ દોરાથી મહેશ ગુપ્તા દ્વારા વિકસાવેલ ટેકનિકથી ટાંકા લેવામાં આવે તો માત્ર 5 જ મિનિટમાં લોહી બંધ થઈ જાય છે. મહત્વનું છે કે ડોક્ટર મહેશ ગુપ્તાએ મહેસાણાના તમામ સરકારી ગાયનેકને ઓપરેશન કેવી રીતે કરવું તેની શીખ આપી છે.
મહેસાણા સિવિલમાં પણ થયા હશે અથવા તો થતા હશે. એમાં સ્ત્રીઓની સંખ્યા વધુ હોય કે પુરુષની સંખ્યા વધુ હોય છે?
અમારા ત્યાં મેજોરિટી સ્ત્રીઓ વધારે આવતી હોય છે પુરુષોની સરખામણીમાં, અને નસબંધીના જે ઓપરેશન હોય છે, જે ટ્યુબલ લાઇગેશન હોય કે એનએસવી ઓપરેશન હોય, એના માટે સર્જનની પણ જરૂરિયાત રહે છે. અને તાજેતરમાં છેલ્લા 3 વર્ષથી અમારી પાસે ફૂલ ટાઈમ સર્જન ના હોવાથી અમારી હોસ્પિટલમાં એ ઓપરેશન થતા નથી.
જ્યારે ભૂતકાળમાં ઓપરેશન થતા હતા ત્યારે શું ડેટા જોવા મળ્યા છે?
ડેટામાં એવું સરખામણી કરીએ તો સ્ત્રીઓની સંખ્યા વધારે રહી છે.
હા, એક ડોક્ટર તરીકે આપ સિવિલ સર્જન છો, અધિક્ષક છો, એક ડોક્ટર તરીકે આપનો અનુભવ શું કહે છે કે આ કારણ શું હોઈ શકે, સ્ત્રીઓ કેમ વધુ?
પહેલેથી સ્ત્રીઓને જ કરવા માટે આપણા સમાજમાં એવું રહ્યું છે કે સ્ત્રીઓ ઓપરેશન કરાવતા હોય છે, પુરુષોમાં જાગૃતતા ઓછી હોય છે. અને કદાચ જાગૃતતા આવે, આઈસી થાય છતાં પણ ઘણી વખત એવું બની શકે કે વિલિંગનેસ ના હોય, સ્ત્રીઓ સરળતાથી તૈયાર થઈ જતી હોય એવું હોઈ શકે. મને એનું ચોક્કસ કારણ ખબર નથી, પણ એવું હોઈ શકે કે સ્ત્રીઓ જલ્દીથી કન્વિન્સ થઈ જતી હોય ઓપરેશન કરાવવા માટે, જ્યારે પુરુષને કન્વિન્સ કરવામાં વાર લાગતી હોય, એવું બની શકે.
સર, આજે કેવા પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે જે પ્રસૂતિ પછી જે રક્તસ્રાવ વધારે થાય છે અને એના લીધે જે માતા મૃત્યુ પામે છે, એટલે એને મેટરનલ મોર્ટાલિટી કહેવાય. એ માતા મૃત્યુદર કઈ રીતે ઘટી શકે, જે આપણા દેશ માટે ખૂબ જ જરૂરી છે અને અત્યારની સરકાર એના માટે ખૂબ કામ કરી રહી છે. તો એમાં અમે ડૉક્ટર તરીકે કઈ કઈ રીતે સહાયભૂત થઈ શકીએ અને એમાં અમે નવી નવી ટેકનિક જે વિકસાઈ છે, જેના કારણે માતા મૃત્યુદર ઘટે, રક્તસ્રાવનું ટ્રીટમેન્ટ થાય અને ગર્ભાશય અવયવ બચી શકે અને માતા પણ બચી શકે, એના માટેનું એક આ વર્કશોપનું આયોજન મહેસાણામાં કરવામાં આવ્યું છે, મહેસાણા સિવિલ હોસ્પિટલમાં.
સર, મોડ્યુલ શું છે અને મોડ્યુલનો ઉપયોગ ક્યારે થાય છે?
આમ આ જે સર્જરી છે, અમે મોડલ્સ પણ સર્જરી શીખવાડીએ છીએ.
એ સર્જરી જ્યારે પણ પોસ્ટપાર્ટમ હેમરેજ એટલે ડિલિવરી અથવા સિઝેરિયન પછી પુષ્કળ પ્રમાણમાં જ્યારે રક્ત વહી જતું હોય, એ રક્ત વહી જતાને અટકાવવા માટે આ સર્જરી અને આના સ્પેશિયલ દોરા જે અમે બનાવ્યા છે, જેને અમેરિકન પેટન્ટ મળેલી છે, એ દોરાનો ઉપયોગ કરીને બ્લીડિંગ તાત્કાલિક ધોરણે બંધ કરી શકાય અને ગર્ભાશય પણ બચાવી શકાય અને માતાને પણ બચાવી શકાય, જેના કારણે જે પણ બ્લડ બેંકમાંથી જે લોહીની બોટલો વપરાતી ઓછી થાય, આઈસીસીયુમાં પેશન્ટ ના રહે, એટલે એક જાતનો હેલ્થ કેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હેલ્થ કેર જે પૈસા પર લોડ આવે છે આની વસ્તુઓ એ ના આવે, એના માટેનો આ પ્રયાસ છે.
સર, અત્યારે નોર્મલ ડિલિવરી કરતાં સીઝર ડિલિવરીનું પ્રમાણ વધ્યું છે, તો શું કહેશો તેના વિશે?
એ સિઝેરિયન સેક્શનના રેટ આખા વિશ્વમાં વધ્યા છે અને જે વિશ્વ આરોગ્ય સંસ્થા છે WHO, એ પણ આના માટે અત્યારે કાયદા બનાવી રહી છે અને કામ કરી રહી છે. આઈડિયલી એમના કહેવા પ્રમાણે 15% સુધીનો જે સિઝેરિયન સેક્શન રેટ છે એ આવકારદાયક છે, પણ અત્યારે આપણા દેશમાં એના બધા ઘણા બધા કારણ છે કે જે સિઝેરિયન સેક્શન રેટ વધ્યો છે, કારણ કે હવે દરેકને એક કે બે બાળક જોઈએ છે અને દરેકને એ બાળક હેલ્ધી જોઈએ છે અને દરેક બાળક કિંમતી છે. એટલે નથી પેશન્ટ કોઈ રિસ્ક લેવા માંગતું, નથી ડૉક્ટર કોઈ રિસ્ક લેવા માંગતું. અને હવે સિઝેરિયન સેક્શન સારી દવાઓ આવવાથી અને સારું એનેસ્થેસિયા આવવાથી એ સેફ થયા છે, એટલે લોકો એનો વધારે ને વધારે અત્યારે ઉપયોગ કરતા જાય છે.